એકસો પંચોતેર એસી પંચ્યાસી એકસો ને એકાસી સાવલી.
એકસો એક્યાસી લાલ પત્તી છે, એકસો ને એક્યાસી.
હલો, એકસો પચાસ પંચાવન સાઠ પાંસઠ પાંસઠ એકસો પાંસઠ સિત્તેર સિત્તેર એકસો સિત્તેર પંચોતેર એસી એસી પંચ્યાસી પંચ્યાસી
તાર ભાઈ તો જોવાનું જ સુપર માલ છે પત્તી વાળો. માલ એમાં કઈ ઘટે નહીં રાજુ નો માલમાં કઈ ઘટે નહીં. ડુંગળી હારી,
પંચ્યાસી સાવલિયા
એકસો છ્યાસી, એકસો છ્યાસી પીળી પત્તી, એકસો ને છ્યાસી મીડિયમ સાઈઝ છે.
સારા ભાવ.
પચાસ બસો પચાસ. હલો, છે કોઈ? પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો ત્રણસો પાંચ પાંચ ત્રણસો પાંચ પાંચ ત્રણસો ને
માલમાં કઈ ઘટે નહીં.
ત્રણસો ને એક રૂપિયા. સુપર સાઈઝ વાળો માલ છે, સાઈઝ પડદી લાઇટ કઈ ઘટે નહીં. ત્રણસો ને એક રૂપિયા, ત્રણસો એક.
પંચાવન પંચાવન સાઠ પાંસઠ પાંસઠ સિત્તેર સિત્તેર પંચોતેર પંચોતેર એસી એસી પંચ્યાસી પંચ્યાસી નેવું પંચાણું પંચાણું બસો એકસો ને છન્નું.
એકસો છન્નું, એકસો છન્નું સાઈઝ મીડિયમ સાઈઝ બધું ભેગું છે. એકસો ને છન્નું રૂપિયા. અમુકમાં પત્તી નથી સાઈઝ વાળામાં. એકસો ને છન્નું રૂપિયા છે આના. સુપર માલ છે, પત્તી વાળો, પત્તી વાળો.
ના ના, પતિ નથી આવતી, આ માલ છે લે.
પચાસ પંચોતેર પંચોતેર એસી એસી
હાલો હાલો, કઈ ઘટે નહીં. સુપર માલ હો, કઈ ઘટે જ નહીં.
એસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો ત્રણસો
પડદી વાળો. હાલ હાલ, સારું સત્યા.
પાંચ દસ દસ ત્રણસો ને
ત્રણસો ને છ રૂપિયા સુપર માલ છે, પડદી વાળો માલ છે, ત્રણસો ને છ રૂપિયા.
અને.